આમ તો વિનુ કાકા વાત કરતો હતો હમણાં કે વિનુ કાકા આપણા ઠાસરા વિધાનસભા કદાચ નયનાબેન પહેલાં બન્યા હશે, પણ ઘણા વર્ષો પહેલાં આપણા વિજય કાકા જિલ્લાના પ્રમુખ હતા. પણ કદાચ સૌથી વધારે જો કદાચ જિલ્લાની અંદર આપણા ઠાસરાની અંદર જો બેન બન્યા હોય તો આપણે ઠાસરા વિધાનસભા માટે ખૂબ ગૌરવની વાત કહેવાય. કેમ કે ધારાસભ્ય તરીકે તો હું છું, પણ ઘણી જગ્યાએ મારે જવું હોય તો કોઈનો સપોર્ટ જોઈએ તો ચોક્કસપણે નયનાબેનનો સપોર્ટ મને મળી રહેશે. કેમ કે ઘણીવાર અમે ગાંધીનગર ભેગા થતા હોઈએ તો એકબીજાને વાત કરી કે ભાઈ કંઈક કામ હોય, સીએમને મળવું હોય, કોઈ મંત્રી મળવું હોય તો સાથે જઈને રજૂઆત કરતા તો ચોક્કસપણે એ કામનો નિકાલ થતો હતો. અને હવે તો જિલ્લાના અધ્યક્ષ બની ગયા છે એટલે ચોક્કસપણે કહીશ, અમે બે સાથે રહીને કોઈ પણ કામ લઈને જઈશું તો કામ પૂરું થઈ જવાનું છે. છેલ્લે અમે બે સાથે કામ લઈને ગયા હતા, સીએમ સાહેબને મળ્યા હતા ને બે, ખૂબ અગત્યનું કામ હતું. સોનીપુર પંચાયત, સેવાલિયા, રુસ્તમપુરા, ઘડિયાનું અગત્યનું કામ હતું, એમની રજૂઆત કરી છે. આજે એ વાતને વાત નથી કરતો, કેમ કે હજુ એ મંજૂર થયું નથી એટલે વાત નથી કરતા, પણ નેક્સ્ટ ટાઈમ પણ હું બેનને સાથે જઈને એ કામ માટે સીએમ સાથે ફરી મળીશું. આમ તો સીએમ સાહેબે અમને પ્રોમિસ કર્યું હતું કે બગા આ કામ નહીં, આ કામ તમે ચોક્કસ અમે કરી આપીશું. અને જો એ કામ થઈ જાય તો ખરેખર એ પાંચ સાત ગામની અંદર ખૂબ સારું ખેડૂતો માટેની યોજના સારી છે. આમ તો નયનાબેનને ઘણા વર્ષોથી હું ઓળખું છું, કેમ કે બે હજાર પાંચની અંદર હું તાલુકા પંચાયત પ્રમુખ હતો, નયનાબેન બીજેપીના હતા, હું કોંગ્રેસમાં હતો. તેમ છતાં પણ તાલુકા પંચાયતનું આયોજન હોય એ ટાઈમે પણ બેન એવું કહેતા કે બગા ભાઈ આપણે ઠાસરા વિધાનસભાની વાત હોય, તાલુકાની વાત હોય તો સાથી રાખીને કામ કરીશું તો જ આપણા ઠાસરાનો વિકાસ થશે. અને એ ટાઈમે આયોજન કરતા તો ક્યારે પણ નયનાબેનને મારા આયોજન કોઈ માથાકૂટ નહોતા કરતા. બગા ભાઈ તમે જે રીતના કરતા આયોજન કરજો અને વિસ્તારવાર અને તાલુકાના સભ્યને સાચવીને કામ કરજો, કોઈ ફરિયાદ આવી ના જોઈએ. એ ટાઈમે એ વસ્તુ બેન કહેતા મને હોય. ખરેખર તો વિરોધ પક્ષમાં હતા, હું હતો તો છતાં આવી વાત કરતા હોય તો આ તો અમે સાથે છીએ. એટલે મને એવું લાગી રહ્યું છે કે હજુ જે આવા પેન્ડિંગ કામો પડ્યા છે એ ચોક્કસપણે અમે સાથીને પૂરા કરીશું. સાથે સાથે નયનાબેન આખા જિલ્લાની જવાબદારી લીધી છે એટલે ચોક્કસપણે કહીશ એમને પણ આખા જિલ્લામાં ફરવાનું થાય. છ વિધાનસભાઓ છે, આમ તો છ છ વિધાનસભા બધા ધારાસભ્યો ભાજપના જ છે, પણ તેમ છતાં પણ સંગઠન માટે ફરવું પડે, નાના ઇલેક્શન હોય તો અહીં જવું પડે. તો એના માટે પણ ભગવાન પ્રાર્થના કરું કે ખૂબ મહેનત કરે ને દરેક જગ્યાએ, આમ તો દરેક જગ્યાએ ભાજપ જ છે આખા જિલ્લાની અંદર, પણ જે બી જગ્યા બાકી હોય એ દરેક જગ્યાએ ભાજપ આવે એવી બેન પ્રયત્ન કરજો. અમે તમારી સાથે જ છીએ. સાથે સાથે હવે ઠાસરા વિધાનસભાની અંદર આમ તો બેન દરેક જગ્યાએ કોઈ જગ્યાએ અમે વિરોધ પક્ષ છે જ નહીં, એપીએમસી હોય, સંઘ હોય, બેંક હોય કે અમૂલ હોય, બધું જ ભાજપ જોડે છે. અને આવતા વર્ષોની અંદર પણ આપણે સાથે રહે અને સાથે રહીને ઇલેક્શન લડીશું તો ચોક્કસપણે બધું જ ભાજપનું રહેશે. કદાચ થોડા ઘણા પ્લસ માઇનસ થાય, પણ કોઈ ઇલેક્શન આવે તો કદાચ વ્યક્તિગત માને કે આ આ ભાઈ ઊભા છે તો હું કામ ના કરું, આ ભાઈ ઊભા છે હું કામ કરું ના, એવું વિચાર ના કરતા. કેમ કે એવું જો કરીશું તો એનું પરિણામ આવશે નહીં. નાની ચૂંટણીની અંદર આપણે એવું વિચારીએ તો એનું પરિણામ મળતું નથી. કદાચ વિધાનસભા ચૂંટણીની અંદર થોડું પ્લસ માઇનસ હોય તો વાંધો ના આવે, તો કદાચ એપીએમસીની ચૂંટણી હોય, જિલ્લા પંચાયત ઇલેક્શન આવશે, જિલ્લા પંચાયત ઇલેક્શન આવતા વર્ષે આવવાનું છે અને નયનાબેનના અધ્યક્ષ સ્થાને ઇલેક્શન લડવાનું છે, તો એ ટાઈમે પણ સાથે સંકલન કરીને આપણા ઠાસરાની અંદર જે બી ઉમેદવાર નક્કી થાય સાથે રહી નક્કી કરીશું અને જે નવ સીટો છે એ નવે નવ સીટ આપણે જીતાડવાનો પૂરો પ્રયત્ન કરીશું. આમ તો આપણા કાર્ય ખૂબ એક્ટિવ છે, આમ તો દરેક ગામમાં ફરતા એ ત્યારે કહેતા હોય છે કે ભાઈ જિલ્લા પંચાયત ક્યારે આવે છે, આ તમને જણાવજો, અમે તમારી સાથે છીએ. હવે તો નયનાબેન બી આપણી સાથે આવી ગયા છે, તો ચોક્કસપણે કહીશ કે ગઈ વખતે આઠ સીટ આવી હતી, પણ આ વખતે નવે નવ સીટો લાવીશું એવું તમને પ્રોમિસ આપે છે. અને આવતા વર્ષોની અંદર નયનાબેન પણ એમની આ કારકિર્દી દરમિયાન ખૂબ આગળ જિલ્લાની અંદર આગળ વધારે એવી રણછોડ ભગવાન પ્રાર્થના કરું છું. સાથે સાથે નયનાબેન એવી વિનંતી કરું કે કોઈ પણ ઇલેક્શન આવે, આમ તો ઘણીવાર બનતું હોય કે મારા તમારા થોડું અંતર આવતું હોય તો બીજો વ્યક્તિ અહીં કહી જાય કે બકાભાઈ તમારા વિશે આવું બોલતા હતા, નયનાબેન બકાભાઈ વિશે આવું બોલતા હતા, કદાચ એવો પ્રશ્ન આવે તો સાથે રહીને તમે કહેજો તો નિકાલ થાય. કેમ કે મારે સાથે રહેવું છે, સારું કામ કરવું છે, મારે કોઈનું બીજું વચ્ચે રાખવું નથી. કેમ કે ઇલેક્શન લડવું હોય તો એકબીજાની ફિલિંગ હશે તો જ સારું ઇલેક્શન લડાશે. એટલે તમને વિનંતી કરું છું, બેનને પણ વિનંતી કરું છું કે સાથે રહીશું તો આખો ખેડા જિલ્લા ઠાસરા તાલુકો ભાજપ છે અને ભાજપનો જ રહેવાનું છે એવી તમને વિનંતી કરીએ. આ પ્રસંગે મારા પાર્ટી પ્લોટની અંદર બહુ મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકરો આવ્યા બદલ તમને આભાર માનું છું અને નયનાબેનનો પણ આભાર માનું છું. ભારત માતા કી જય.
ઠાસરા વિધાનસભાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને નવા વરાયેલા બધા જ સંગઠનના ચારે મંડળના પ્રમુખશ્રીઓને ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભકામનાઓ આપું છું. નગરપાલિકાના પ્રમુખશ્રીને પણ હું હમણાં જ બન્યા છે એટલે એમને પણ હું શુભકામનાઓ આપું છું. વિનુભાઈએ અને બકાભાઈએ ઘણી બધી વાતો કરી. આપણે તો અહીંયા આ જ જગ્યાએ ઠાસરાની અલગ અલગ જગ્યાએ વિધાનસભામાં મિટિંગો કરી છે. હું આ તાલુકાના અને આ વિસ્તારના વતની તરીકે ચોક્કસ કહીશ કે મને વિશ્વાસ છે કે ઠાસરા વિધાનસભામાં રામસિંહ કાકા જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા ત્યારથી ભાજપ અને કોંગ્રેસ દૂધમાં સાકરની જેમ ભળી ગયું છે. બકાભાઈએ કહ્યું કે કોઈ જગ્યાએ સહકારી સંસ્થા હોય, તાલુકા પંચાયત, નગરપાલિકામાં કોઈ જગ્યાએ કોંગ્રેસ રહી નથી. પણ આપણે એવું માની લેવાની જરૂર નથી, કેમ કે આપણને એક ફૂલ ડીશ ખાવાની મળતી હોય, બહુ ભૂખ્યા હોય અને એક ડીશ મળી જાય, આપણે જમી લઈએ એટલે એવું થાય કે હા, ભોજન મળી ગયું અને આપણી ભૂખ સંતોષાઈ ગઈ. આપણે આવતીકાલની ચિંતા કરવાની નથી, આપણે આવતીકાલની જ ચિંતા કરવાની છે, આજની ચિંતા નહીં કરવાની. આજે તો આપણને ડીશ મળી જ ગઈ છે.
કાયમ માટે આપણને આ ડીશ કેવી રીતે મળી રહે, કેવી રીતે જળવાઈ રહે, આ ડીશમાં આપણને ખાવાનું કેવી રીતે કાયમ માટે મળી રહે એના માટે સતત પરિશ્રમ કરવાનો છે. તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય, સહકારી સંસ્થાઓ હોય કે જિલ્લા પંચાયત હોય, ઠાસરા વિધાનસભા ખેડા જિલ્લામાં એવી છે કે જેમાં જિલ્લા પંચાયતના નવ સભ્યો આવે છે. એટલે ખેડા જિલ્લાની બધી જ વિધાનસભા કરતો ઠાસરા વિધાનસભામાં જિલ્લા પંચાયતની વધારેમાં વધારે સીટો હોય ત્યારે આપણા ધારાસભ્યશ્રીએ તો કહી દીધું છે કે અહીંયા આપણી નવે નવ સીટો જિલ્લા પંચાયતની આપણે જીતીશું. મારી ટર્મમાં જિલ્લા પંચાયતમાંથી આઠ બેઠકો જીત્યા હતા. એક બેઠકમાં ક્યાંક ને ક્યાંક આપણે ઉમેદવારની પસંદગીમાં કે અથવા આપણી કોઈ વ્યવસ્થાના કારણે આપણે એક બેઠક નથી જીતી શક્યા. આ વખતે મને વિશ્વાસ છે કે આપણે જિલ્લા પંચાયતની નવે નવ બેઠકો જીતીશું. આપણે જ્યારે બકાભાઈનું આ વખતે ઇલેક્શન આવ્યું ત્યારે ખૂબ ઉત્સાહથી આ વિધાનસભાએ ઘણા બધા મતો અને ખેડા જિલ્લામાં સારામાં સારી લીડે આપણે વિધાનસભાને જીતાડી, ત્યાર પછી લોકસભાની ચૂંટણી આવી એટલી ને એટલી લીડ જાળવી રાખી. એમ આપણે તમામ સંસ્થાઓમાં કેવી રીતે જીતી શકાય એનું અહીંયા બેઠેલી ટીમ ખૂબ સારી રીતે જાણે છે કે આપણા વિસ્તારમાં, આપણા બૂથમાં આપણે ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે પ્લસ કરી શકાય એના આયોજકો અહીંયા સામે બેઠા છે. ત્યારે મને ધારાસભ્યશ્રીએ વિશ્વાસ આપ્યો છે, સંગઠનનો પણ એટલો સહકાર મળતો રહેશે કે આ વિસ્તારની મારે મારી હોમ પીચ છે એટલે કોઈ જગ્યાએ મારે આવવું ના પડે અને અહીંયાથી બધી જ સંસ્થાઓમાં તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયત આ બધું જ જીતીને આપશો એવો વિશ્વાસ વ્યક્ત કરી અને વિનંતી પણ કરું છું કે આપણી આ હોમ પીચ હોય અને ખાસ કરીને મારી હોમ પીચ કહેવાય, આપણા ધારાસભ્ય પણ ભાજપના હોય ત્યારે હું એટલી તો ચોક્કસ અપેક્ષા રાખું કે અહીંયા મારે આવવાની જરૂર ના પડે અને તમે બધું જ જીતાડી અને આપો એવો મને વિશ્વાસ છે. બીજું કે આ વિસ્તારમાં આ પ્રમુખના કાર્યકાળ દરમિયાન વિધાનસભાનું ઇલેક્શન આવવાનું છે, જિલ્લા પંચાયતનું ઇલેક્શન પણ આવવાનું છે, મહાનગર અને નગરપાલિકાઓના તાલુકા પંચાયતના પણ ઇલેક્શન આવવાના છે. ખૂબ પડકાર છે, તેમ છતાંય જેમ હમણાં કહ્યું કે નયનાબેને બહુ અનુ બહોળો અનુભવ છે. બે હજાર બેમાં જ્યારે જાહેર જીવનમાં આવવાનું થયું અને બે હજાર ત્રણના જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જિલ્લા પંચાયતનું પહેલું ઇલેક્શન લડી ત્યારે બકાભાઈ સામે હતા, તેમ છતાંય એ કોંગ્રેસમાં હતા, પણ ક્યારે અમે બે એમણે કહ્યું, રામસિંહ કાકા ધારાસભ્ય હતા, અમે બંને તાલુકા આયોજનનું વાત હોય ત્યારે ફોનથી વાત કરીએ કે આયોજનમાં શું કરવું છે. રામસિંહ કાકા પણ મને એવું કહેતા કે તમે આયોજન કરી કરી દેજો, હું સહી કરી દઈશ.
યોગેન્દ્રસિંહ પ્રમુખ હતા ત્યારે મારે એમની સાથે પણ વાત થતી કે તાલુકામાં જે કંઈ હોય પક્ષની રીતે ચૂંટણી લડ્યા પછી પંદર દિવસ ઇલેક્શન પણ જ્યારે તાલુકાના વિકાસની વાત હોય, તાલુકાની બધી જ બધા જ ગામોની પ્રાથમિક સુવિધાની વાત હોય ત્યારે પક્ષાપક્ષી રાખ્યા વગર ચૂંટેલા ચૂંટાયેલા પદાધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિએ સાથે મળીને વિકાસમાં સહયોગ કરવો જોઈએ. એનું ઉત્તમ ઉદાહરણ રામસિંહ કાકા અને બકાભાઈ છે. ચોવીસ વર્ષથી અમે સાથે કામ કરીએ છીએ. વીસ વર્ષથી હું ચૂંટણી જિલ્લા અહીંયાથી જીતી અને જિલ્લાનું પ્રતિનિધિત્વ કર્યું, પણ ક્યાંય વિકાસના કામમાં, ગ્રાન્ટોમાં ક્યાંય ઘર્ષણ નથી થયું. કાર્યક્રમો કરવાના હોય તો પણ સાથે રહીને કર્યા છે. બકાભાઈએ જેમ જાહેરમાં કહ્યું ને એમ મેં પ્રમુખ પદ ગ્રહણ કર્યા પછી તરત જ બધા જ ધારાસભ્યોશ્રીને ફોન કરીને કહ્યું કે સંગઠનના પ્રમુખ હોય, સંગઠનની ટીમ હોય, ચૂંટાયેલા ધારાસભ્યો હોય, બધા સાથે સંકલન કરી અગાઉના પ્રમુખશ્રીઓ દેવુસિંહ હોય, વિપુલભાઈ હોય, અર્જુનસિંહ હોય કે અજયભાઈ હોય, એમને જે કાર્ય પદ્ધતિથી કામ કર્યું ખૂબ સારું કામ કર્યું છે. હું પણ જ્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીની જવાબદારીમાં આવી હોય ત્યારે મેં મારી પણ જવાબદારી બને છે કે ધારાસભ્યશ્રી અને સંગઠનના પદાધિકારીઓ સાથે મળીને કોઈ પણ નિર્ણય કરશે તો મને પણ તકલીફ નહીં પડે જિલ્લામાં, કેમ કે નીચે કામ તમારે કરવાનું છે, જેના કારણે જ જિલ્લાનું પરફોર્મન્સ સારું દેખાશે. મોર પૂછ્યાથી જડડિયામનો છે, આપણે બધા જાણીએ છીએ. તો જો નીચેથી બધાના સંકલનથી, ખાસ કરીને સંગઠન અને ધારાસભ્યશ્રીનું સંકલન હશે તો એ કોઈ પણ નિર્ણય હશે, વિકાસનું કામ હશે, સંગઠનનું કામ હશે કે ચૂંટણીઓના સમયમાં કોઈ પણ કામ હશે તો કોઈ જગ્યાએ આપણે ક્યાંય પાછા નહીં પડીએ, એવો મને વિશ્વાસ છે. કેમ કે સાથે મળીને કામ કરીએ ને તો ત્યાં કોઈ પણ જાતના પ્રોબ્લેમ આવતા નથી. અને મારા સ્વભાવ પ્રમાણે ધારાસભ્યને એમને લગભગ બે વર્ષને ઉપર ચાર મહિના જેવું થયું છે, બરાબર ને? મારી સમજ હું મારી જાણ પ્રમાણે બે વર્ષને ચાર મહિનામાં મેં એક પણ વખત એવું નથી કહ્યું કે બકાભાઈ આ કેમ કર્યું, આ આ ના કેમ કર્યું. કેમ કે મને ખબર છે મેં પાંચ વર્ષ સુધી જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે કામ કર્યું ત્યારે બકાભાઈ કોઈ જગ્યાએ વ્યવસ્થામાં નહોતા, તેમ છતાંય મેં એક પણ બાબત એવી નહીં હોય કે જે એમને ધ્યાન નહીં દોર્યું હોય. મેં ફોન કર્યો છે, બદલીની બાબત હશે, વિકાસની બાબત હશે કે કોઈ નિર્ણયની બાબત હશે કે તાલુકા પંચાયતની ચૂંટણી હશે તો પ્રમુખના અરે સભ્યોની પસંદગી માટે પણ મેં એમને ફોન કર્યા છે કે ચલો આપણે સાથે બેસીએ. એ આપણી સાથે આવ્યા છે. ભારતીય ભારતીય જનતા પાર્ટીએ એમણે આપણને સ્વીકારી, ભારતીય જનતા પાર્ટીએ રામસિંહ કાકા ધારાસભ્ય હતા એમને ભાજપમાં જોડી અને આપણી વચ્ચે આપણને આપ્યા છે, ત્યારે આપણે એમને સ્વીકારી લીધા છે તન મન ધનથી.
એમની સાથે હું બીજું આગળ વાત કરી કે એમની સાથે જે કોંગ્રેસના આગેવાનો આવ્યા, કોંગ્રેસના હોદ્દેદારો આવ્યા અને કાર્યકર્તાઓ આવ્યા, તો બધાએ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના એક એક જૂના કાર્યકર્તા, એક એક જૂના હોદ્દેદાર, એક એક જૂના પદાધિકારી અને આવેલા કોંગ્રેસના બધા જ આગેવાનોને મારા સ્વભાવ પ્રમાણે અને મારા કાર્યકાળમાં કોઈ અન્યાય નહીં થાય એવી હું આજે જાહેર મંચ પરથી ખાતરી આપું છું.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.